બગસરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી બકરી ઈદ જેવા પાવન તહેવારને અનુલક્ષીને બગસરાના પીઆઈની આગેવાનીમાં બેઠક મળી બેઠકમાં બગસરાના સામાજિક આગેવાનો સહિત હિન્દુ તથા મુસ્લિમ સમાજના આગેવાનો રહ્યા હાજર આવનારા તહેવારો શાંતિમય રીતે ઉજવાય તેવી બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી સ્ટોરી રિપોર્ટ બાય રાજુ જોગી બગસરા આર્યકન્યા ગુરુકુળ પોરબંદર એકર એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ લઈને સુધીનું ઉચ્ચ ગુણવત્તા શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ સ્થાનિકની કન્યાઓ માટે લઈને ધોરણ સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની છે પરંપરા છે આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર